નમસ્કાર મિત્રો, તો હાલ ગુજરાત ઉપર એક સાથે ત્રણ સિસ્ટમનું જોર યથાવત જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આજે આપણે આ ત્રણ સિસ્ટમ વિશે તેમજ તેના ગુજરાતના વિસ્તારો પર શું અસર થશે અને ક્યારે તે ડીએક્ટિવ થશે તેના વિશે આપણે માહિતી મેળવીશું. જો સક્રિય હવામાન સિસ્ટમની વાત કરીએ તો અપર એર સાયક્લોન સર્ક્યુલેશન, કે જે હાલ દક્ષિણ ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં સક્રિય છે. જો કે આ સિસ્ટમ સામાન્ય રીતે 3થી 7 કિલોમીટર ઊંચાઈએ બનતી સિસ્ટમ છે અને એટલે જ તેની અસર હેઠળ ભારે વરસાદી વાદળો ભેગા થાય છે અને વરસાદ વરસવા માટે ચોક્કસ પરિસ્થિતિનું નિર્માણ કરે છે. હવે આગળ અરબી સમુદ્રમાં ઉત્તરના ભાગે જે સિસ્ટમ સક્રિય થઈ તેના વિશે હવે વાત કરીશું. તો અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર સિસ્ટમની વાત કરીએ તો હાલ તેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ ભેજવાળી વરસાદી હવા આગળ વધી રહી છે અને તેના કારણે જ ગુજરાતના વિસ્તારના મોટા ભાગમાં અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને હવે છેલ્લી સિસ્ટમ મોન્સૂન ટ્રફ લાઇનની વાત કરીએ તો આ મોઇનમુખી દિશામાં મળતી હવામાનની લાઇન જે દક્ષિણ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત સુધી વિસ્તરેલી છે અને તેના કારણે રાજ્યના મધ્ય અને ઉત્તરના ભાગમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જો કે આગામી 2-3 દિવસ આ સિસ્ટમ ડીએક્ટિવ થઈ શકે છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ ઉપર 7 જુલાઈ 2025ના મુખ્ય હવામાન સમાચાર સાથે. તો આજના આ હવામાન સમાચારમાં આપણે ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને કયા વિસ્તારોમાં આવનારા સમયમાં વરસાદ રાહત આપી શકે છે, તો સૌપ્રથમ તેના વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે આપણે મેપ આધારિત માહિતી મેળવીએ તો વલસાડ, નવસારી, ડાંગ અને સુરત જિલ્લામાં હવામાન વિભાગ અને જાણીતા વરિષ્ઠ સલાહકારોના મતે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે નદી નાળા ઓવરફ્લો થવાની તેમજ અમુક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત માટે 7 જુલાઈ અને આવનારા દિવસો મુશ્કેલીભર્યા રહેશે. હવે આગળ ડાંગ અને વલસાડની વાત કરીએ તો આ વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમજ લોકોને ઘરની બહાર ન નીકળવા અને ઘરમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીં પણ જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં મધ્યમથી અતિ ભારે વરસાદની શક્યતા છે અને તેની આસપાસના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છમાં હવામાનની સ્થિતિ હમણાં બદલાઈ શકે એવી કોઈ પણ આગાહી નથી. જ્યારે દક્ષિણ ગુજરાતમાં 8 અને 9 જુલાઈ આ જ પ્રકારની સ્થિતિ રહેશે.